Surendranagar થાનમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગવાના મામલે હવે પ્રાંત અધિકારીનું નિવેદન સામે આવ્યું છે અને જેમાં તેમણે કહ્યું છે કે ગોડાઉન ભાડે લેતા સમયે પ્રિકોશનના નિયમો ધ્યાને લેવામાં જ નહોતા આવ્યા. વીજ લાઇન પસાર થતી હતી અને તેના નીચે ગોડાઉન હતું અને તે નિયમો અનુસાર બની જ ન શકે. જ્યાં ચાર જિલ્લાની વીસથી પણ વધુ મંડળીઓની મગફળી રાખવામાં આવી હતી તે ગોડાઉનમાં સીસીટીવી અને ફાયર સેફટી પણ નહોતી.
એમણે પહેલાં પ્રિકોશન લેવા પડે કે આજુબાજુ જે ફાયર સેફ્ટીના નોર્મ્સનું પાલન કરવાનું હોય છે, આ છે તે છે, એ સંબંધિત જે સીડબ્લ્યુસી સેન્ટ્રલ વેર હાઉસિંગ જે છે એમણે ગોડાઉન રાખ્યું છે, એટલે એમણે પ્રિકોશન લેવા જ પડે.
योजनाओं का माननीय
નતા લીધા પ્રિકોશન?
ખાસ કરીને ક્યાંથી?
प्रधानमंत्री मोदी जी
પ્રિકોશન લીધા છે કે નહીં એ અમારી તપાસ ચાલુ છે. અત્યારે તો એમનું નિવેદન એવું છે કે ઇન પ્રોસેસ છે.
स्वदेशी नीति
ખાસ કરીને જે ખેડૂત આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ, બહારના જિલ્લાનો જથ્થો અહીં રાખ્યો હતો, કયા કયા જિલ્લાનો જથ્થો?
હવે સૌરાષ્ટ્ર ઝોનના એમના જે નિવેદન જવાબ અમે લીધા છે એની અંદર સૌરાષ્ટ્ર ઝોનના જુદા જુદા જિલ્લાઓની મગફળીની નાફેડ અને ગુજકો માસૂલ દ્વારા ખરીદી કરી અને અહીંયા સ્ટોર કરવામાં આવેલી હતી.
इन शामिल है। करोड़ की लागत में एक सौ पचास
જો તંત્રમાં પ્રમાણિકતા હોય, ગુજકો માસોલ જો ખરેખર સાચી તપાસ કરવા ઈચ્છતું હોય તો તમામ ગોડાઉનોની તપાસ કરવામાં આવે.
और नगर की लागत से योजनाएं
એની સાથે સાથે જે આ દૂરથી મગફળી લાવ્યા છે, અહીંયા પણ અમને જાણવા મળ્યું કે ત્રણ દિવસ પહેલા જ ગોડાઉન મેનેજર જે હતો એ ત્રણ દિવસ પહેલા જ જે મૂળ મેનેજર હતો એની બદલી થઈ, રજા ઉપર ગયો.
को बढ़ावा देने फाइव स्टार स्टैंडर्ड के साथ का निर्माण
અચાનક કોઈ મેનેજર આવે છે, એ મેનેજર આવતાની સાથે બીજા દિવસ આગ લાગે છે.
गार्डन प्रतिष्ठित नमो
આજુબાજુના વિસ્તારમાં જ્યારે અમે રહીશોને પૂછ્યું ત્યારે જાણવા મળ્યું કે અહીંયા ઘણી વખત રાત્રે પણ વાહનો આવતા હતા, તો આ વાહનો કોના હતા?
ट्रैक।